આજે તો ગોગા મહારાજના મંદિરે ગયા ને કર્યા ગોગા મહારાજના દર્શન, કારણ કે પૂનમનું હતું ભવ્ય રમેલ. તો કેમ છો મારા કલેજાઓ? અને આપણા 100 દિવસનો ચેલેન્જનો આજ છે બીજો દિવસ. સવાર સવારમાં આવી ગયો તો કામે, અને આજે હતી પૂનમ એટલે થોડુંક હતું ટ્રાફિક. હવાર હવારમાં મોડું થઈ ગયું હતું એટલે નાયો નતો, એટલે પાછો મેં બપોર નાહી લીધું. બપોરે નાહીને પાછો વયો ગયો કામે. બપોરે કામે આવ્યો તો કાંઈ ફેરફાર નતો, ગરાગી એટલી જ હતી. પડી ગઈ હતી હાઈન ને પછી વહી ગઈ લાઇટ, પણ બહાર ઉપાધિ નથી, કારણ કે બહાર ઇન્વર્ટરની સુવિધા છે. લાઇટ હોય કે ન હોય પણ ખાવાનું તો કરવું પડે, એટલે આપણે કાપવા માંડે ડુંગળી ટમેટા ખાવાનો નાસ્તો બનાવવા. પછી રાતે હું ને જયભાઈ વયા ગયા ચામુંડ રોડ બાજુ, કારણ કે ત્યાંથી એક વસ્તુ લાવવાની હતી. પછી ઘરે જવાનો ટાઈમ થયો તો સેન્ડવિચ પૂરી થઈ ગઈ ને પછી સેન્ડવિચ ભરવી પડી, એટલે આપણે ભરવા માંડ્યા સેન્ડવિચ. પછી સેન્ડવિચ ભરીને સેન્ડવિચમાં લગાડી દીધું બટર. પછી હું ને હિતુ બે વયા ગયા ગામમાં, કામ હતું એટલે થોડુંક. પછી વયા ગયા ગોગા મહારાજના મંદિરે દર્શન કરવા, કારણ કે ત્યાં ભવ્ય રમેલ રાખેલું હતું. ગોગા મહારાજના દર્શન કરી લીધા ને રાહુલ ભુવાજી બેઠા તેમને કરી લીધા. અને પબ્લિક તો જાણે હમાતું જ નહોતું, એટલું પબ્લિક હતું ત્યાં. દૂર દૂરથી ગાયક કલાકાર આવ્યા હતા અને રિધમવાળા હતા. ઘડીક વાર બહાર ઊભા રહ્યા હતા તો કીર્તિ પટેલ ને ધવલ ભુવાજી ને અશ્વિન મેવાડા ને એ બધા આવી ગયા હતા. અમે તો ગોગા મહારાજના દર્શન કરી લીધા, પણ તમે કોઈ બાકી રહેતા નહીં દર્શન કરવામાં. અને હા, જાતા જાતા કોમેન્ટમાં લખ નાખજો જય ગોગા મહારાજ.